નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
એક રાષ્ટ્ર એક ચૂંટણીની પહેલને જન જન સુધી પહોંચાડવા ધરતી જીન ખસા ખાતે ભારતીય જનતા પાર્ટી kankrej વિધાનસભા દ્વારા પ્રબુદ્ધ નાગરિક સંમેલન યોજાયું, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની વિશેષ ઉપસ્થિતિ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપના મહામંત્રી કનુભાઈ વ્યાસ, banaskantha બેંકના ચેરમેન ડાયાભાઈ પિલિયાતર, જિલ્લા ભાજપ આગેવાનો, તાલુકા ભાજપના પ્રમુખ નટુભાઈ પટેલ, ભારતસિંહ ભટેસરિયા અને આગેવાનો સાથે વિવિધ ક્ષેત્રોના પ્રબુદ્ધ નાગરિકોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં ઉપસ્થિત સૌ પ્રબુદ્ધ નાગરિકોએ બિલનું ભરપૂર સમર્થન કરવા સંકલ્પ કર્યો. કાર્યક્રમના અંતે ભાજપ કિસાન મોરચા દ્વારા આયોજિત વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. પૂર્ણિમાના પૂર્વ સંધ્યાએ પોરબંદરના સાંદીપની ગુરુકુલ ખાતે વિશ્વ વંદનીય કથાકાર પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના પાવન સાનિધ્યમાં સમગ્ર રાજ્યમાંથી શિક્ષણ ક્ષેત્રે ઉત્કૃષ્ટ કામગીરી કરનાર ગુરુજનોને ગુરુ ગૌરવ એવોર્ડથી સન્માનિત કરવાના સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં શિક્ષણ સાથે સંકળાયેલા આ તમામ વ્યક્તિઓ કે જે રાષ્ટ્ર નિર્માણ માટે પોતાનું અમૂલ્ય યોગદાન આપી રહ્યા છે તેમનું સન્માન કરવામાં આવ્યું. સાંદીપની ગુરુકુલના દિવ્ય વાતાવરણમાં આ આયોજન ઉપસ્થિત સર્વે માટે એક અનોખો અનુભવ રહ્યો. પૂજ્ય ભાઈશ્રી દ્વારા શિક્ષણના જ્યોતિર્ધરોનું આ સન્માન સમગ્ર સમાજ માટે પ્રેરણારૂપ છે. જાગીર મઠ ખાતે મહંત શ્રી એક હજાર આઠ બળદેવનાથજી બાપુના હસ્તે તાલુકા પંચાયત kankrej પરિવાર દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે kankrej પંથકના અગ્રણીઓ અને જનમેદની ઉપસ્થિત રહી વૃક્ષારોપણ કર્યું હતું. વડોદરા જિલ્લાના પાદરા નજીક આવેલો ગંભીરા બ્રિજ ધરાશાયી થવાથી ઘટનામાં પંદર લોકોના મોત નીપજ્યા હોવાનું સત્તાવાર સામે આવ્યું છે. ત્યારે બ્રિજ દુર્ઘટનામાં તપાસ માટે સરકારે કમિટીની રચના કરી છે. બ્રિજ દુર્ઘટનામાં તપાસ માટે છ સભ્યોની કમિટી બનાવાઈ છે. કમિટી બ્રિજ તૂટવાના કારણે ક્ષતિ, બેદરકારીની તપાસ કરશે. સંપૂર્ણ અહેવાલ ત્રીસ દિવસમાં સરકારને સોંપવામાં આવશે. ભવિષ્યમાં આવી દુર્ઘટના ન સર્જાય તે માટે સૂચનો અપાશે. માર્ગ મકાન વિભાગના અધિક સચિવ, મુખ્ય ઇજનેરનો કમિટીમાં સમાવેશ કરાયો છે. ગઈકાલે આખી રાત સર્ચ ઓપરેશન બાદ આજે બીજા દિવસે પણ સર્ચ ઓપરેશન યથાવત છે. જો કે પૂનમને લીધે ભરતીના પાણી હોઈ તંત્રને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, તો બીજી તરફ એવા અનેક પરિવારજનો છે કે જે ગઈકાલથી નદી કિનારે તેમના સ્વજનની રાહે બેઠા છે. ગઈકાલે કામ પર નીકળેલા સંતાનોની હજુ સુધી ભાળ ન મળતા માતા પિતાની હાલત કફોડી બની છે.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદ પડે તેવી શક્યતા છે. આગામી સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે તાપી, ડાંગ, વલસાડ, નવસારીમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અન્ય જિલ્લામાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ માછીમારો દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં દસ જુલાઈ બાદ બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ સર્જાશે. આ સિસ્ટમ રાજ્યમાં વરસાદ લાવશે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની શક્યતા છે, જ્યારે ઉત્તર ગુજરાત અને કચ્છના કેટલાક ભાગોમાં પણ વરસાદ વરસી શકે છે. જ્યારે અમદાવાદ, ગાંધીનગર પવન સાથે વરસાદી ઝાપટાનું અનુમાન છે. દિલ્હીમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા. આસપાસના વિસ્તારોમાં લગભગ દસ સેકન્ડ સુધી ભૂકંપના આંચકા અનુભવાયા હતા. પ્રારંભિક માહિતીમાં તેમની તીવ્રતા ચાર પોઈન્ટ એક જણાવવામાં આવી રહી છે. હરિયાણાના જીંદ અને બહાદુરગઢ ઉપરાંત પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનના વિસ્તારોમાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. સવારે નવ ચાર વાગ્યે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. આ આંચકા દિલ્હી, નોઈડા, ગાઝિયાબાદમાં અનુભવાયા હતા. ભૂકંપનું કેન્દ્ર હરિયાણાનું રોહતક હતું. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ચાર પોઈન્ટ એક આંકવામાં આવી હતી. લોકો આંચકાથી ડરીને પોતાના ઘરો અને ઓફિસમાંથી બહાર દોડી આવ્યા હતા. અરબ અમીરાતે સ્પષ્ટતા કરી છે કે ભારતીયો અને બાંગ્લાદેશી નાગરિકો માટે એક લાખ દિરહામમાં કોઈ ગોલ્ડન વિઝા ઉપલબ્ધ નથી. યુએઈ સરકાર નોમિનેશનના આધારે નવો ગોલ્ડન વિઝા શરૂ કરી રહી છે તેવા સમાચાર પછી આ સ્પષ્ટતા મળી આવી છે. છ જુલાઈના એક સમાચાર આવેલા, જેમાં કહેવામાં આવ્યું હતું કે યુએઈ સરકારે એક નવા પ્રકારના ગોલ્ડન વિઝા શરૂ કર્યા છે. તે અહીં મિલકત અથવા તો વ્યવસાયમાં મોટા રોકાણની વર્તમાન પ્રથાથી અલગ હશે. તેમાં એમ પણ કહેવામાં આવ્યું હતું કે ભારતમાં નોમિનેશન આધારિત ગોલ્ડન વિઝાના પ્રારંભિક ફોર્મનું પરીક્ષણ કરવા માટે રિયાદ ગ્રુપ નામની કન્સલ્ટન્સી કંપની પસંદગી કરવામાં આવી છે. પરંતુ નોમિનેશનના આધારે યુએઈ માટે આજીવન ગોલ્ડન વિઝા અંગે યુએઈએ કહ્યું છે કે ભારતીયો અને બાંગ્લાદેશી નાગરિકો માટે એક લાખ દિરહમ લગભગ ત્રેવીસ પોઈન્ટ ત્રીસ લાખ રૂપિયામાં કોઈ ગોલ્ડન વિઝા નથી. લીલા શાકભાજીમાં કમરતોડ ભાવ વધારાથી લોકો ત્રાહિમામ. લગભગ બમણા થઈ ગયેલા શાકભાજીના ભાવથી ગૃહિણીઓના બજેટ ખોરવાઈ ગયા. આ વર્ષે ચારે તરફથી વરસી રહેલા વરસાદના કારણે શાકભાજીના ભાવમાં ધરખમ વધારો જોવા મળી રહ્યો છે. સામાન્ય રીતે સપ્ટેમ્બરથી દિવાળી સુધી લીલા શાકભાજીના ભાવ વધારો ઝીંકાયો હતો, પરંતુ આ વર્ષે જૂનથી જ ભાવમાં કમરતોડ વધારો થઈ ગયો છે અને લોકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ગૃહિણીઓના બજેટ ખોરવાઈ ગયા છે. દરેક શાકભાજી એકસો વીસથી એકસો એંસી રૂપિયે કિલો વેચાઈ રહી છે. ટામેટા સાહીઠ રૂપિયે કિલો થઈ ગયા છે, તો ડુંગળી અને બટાકા સરેરાશ ત્રીસ રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. વેપારીઓ મોસમના મિજાજને દોષ આપી અને હોલસેલ બજારોમાં પણ શાકભાજીની ઓછી આવક આંખે ઉડીને વળગી રહી છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી નવ જુલાઈ સુધી પાંચ દેશોના મુલાકાતે હતા અને આઠ દિવસની આ વિદેશ યાત્રા બાદ ગુરુવારે સવારે ભારત ફર્યા હતા. આ આઠ દિવસની વિદેશ મુલાકાત દરમિયાન Ghana, Trinidad Tobago, Argentina, Brazil, Namibia સહિત આઠ દેશોની મુલાકાત કરી અને જેમાં ચાર દેશો દ્વારા એમના સર્વોચ્ચ સન્માનથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને નવાજવામાં આવ્યા હતા. આ બધા જ દેશો સાથે આવતા પાંચ વર્ષોમાં દ્વિપક્ષીય વ્યાપાર વધારવા માટે વિશેષ બેઠકો કરવામાં આવી હતી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દાણાપીઠ ખાતે આવેલા મ્યુનિસિપલ ઓફિસમાં છેલ્લા ત્રણ વર્ષના અંદાજપત્રમાં દર્શાવેલા વિકાસ કાર્યો અંગેની સમીક્ષા મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં Ahmedabad mayor Pratibha Jain, municipal commissioner સહિતના ઓફિસરો અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને બેઠકમાં અમદાવાદમાં કરવામાં આવેલા વિકાસ કાર્યો અંગે સમીક્ષા કરવામાં આવી હતી.